gondal આ દિવસોમાં ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. ગોંડલમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, થોડાક દિવસ પહેલાં કોંગ્રેસના કાર્યકર ને મેઘવાળ સમાજના આગેવાન દિનેશ પાતર સામે પોલીસે જે ગુનો દાખલ કર્યો છે તેને લઈને દલિત સમાજ મેદાનમાં જોવા મળી રહ્યો છે અને આ વચ્ચે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. ગોંડલની પરિસ્થિતિને લઈને પોલીસની કામગીરી સામે શું કહી રહ્યા છે શક્તિસિંહ ગોહિલ, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં gondal ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. દરરોજ સવારે ઉઠો તો હેડલાઇન્સમાં gondal ચર્ચામાં આવી રહ્યું છે. થોડાક દિવસ પહેલાં કોંગ્રેસના અગ્રણી અને એડવોકેટ દિનેશ પાતર સામે ગુનો દાખલ થયો હતો, ત્યારબાદ તેમને જામીન પણ મળ્યા હતા. જો કે જે રીતે બન્ની ગજેરા નામના પાટીદાર સમાજના યુવાને ગોંડલના ભાજપના નેતા સામે સોશિયલ મીડિયા પર જે વિવાદિત નિવેદન આપતો વિડીયો પોસ્ટ કર્યો હતો, તે મામલે બન્ની ગજેરાની સાથે પિયુષ રાદડિયા નામના પાટીદાર યુવાનની પણ ધરપકડ કરવામાં આવી હતી અને આ પાટીદાર યુવાનના સમર્થનમાં એડવોકેટ તરીકે દિનેશ પાતર પહોંચ્યા હતા. આ દરમિયાન દિનેશ પાતર સામે પણ ગુનો નોંધાયા બાદ આ મામલો બીચકતો જઈ રહ્યો છે અને આ ઘટનાના સંદર્ભમાં જે ગોંડલમાં પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે તેને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આકરી પ્રતિક્રિયા આપી છે. શું કહી રહ્યા છે પહેલા શક્તિસિંહ ગોહિલ તે
ગોંડલમાં ભારતીય જનતા પાર્ટીના બે જૂથો વચ્ચેની લડાઈ એ પરાકાષ્ઠાની લડાઈ છે. ભાજપના જ આ બે જૂથોની લડાઈની વચ્ચે માત્ર ને માત્ર ધ્યાન બીજે કેન્દ્રિત કરાવવા માટે થઈને પોલીસનો દુરુપયોગ કરીને નિર્દોષ વ્યક્તિઓને સાવ ખોટા કેસીસમાં પકડવા માટેનું પોલીસ તંત્ર ભાગીદાર બની રહ્યું છે. મારે કહેવું છે કે પોલીસ એ પ્રજાના રક્ષક છે, ભક્ષક નથી. પોલીસ એ કોઈ પોલિટિકલ પાર્ટીના નોકર નથી, જનતાના જનસેવક છે. હું ચોક્કસ કહીશ કે જે પોલીસ અધિકારીશ્રીઓ આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય એ મહેરબાની કરીને આ ધંધો ના કરે. કોઈ પણ વ્યક્તિ ગુનેગાર છે એને સજા કરવાનો અધિકાર એ ન્યાયાલયને છે અને ન્યાયાલય ગમે તેવી ફાંસી સુધીની સજા કરે, આ આપણી બંધારણ અને કાયદાની જોગવાઈ છે. પોલીસને કોઈ અધિકાર નથી કે બેફામ રીતે લોકોને માર મારવાના, લોકોને ગમે તેવા કેમિકલ પાવા અથવા બીજી રીતે પરેશાન કરીને પોલીસ કસ્ટડીમાં બીજા બીજા નામ ખોલાવીને નિર્દોષ લોકોને રાજકીય રીતે હિસાબો સરભર કરવા માટે ભાજપના જ બે જૂથોના હાથા બનીને પોલીસ ના કામગીરી કરે ગોંડલમાં, એવી પણ ચોક્કસ હું માગણી કરું છું. ઉચ્ચ અધિકારીઓને પણ હું જાણ કરવાનો છું કે આ પ્રકારની નીચા લેવલ પર કોઈ કાર્યવાહી ચાલતી હોય તો આને ચલાવી ના લેવાય. માનવ અધિકાર પંચની પણ એ ફરજ છે કે ક્યાંય પણ કોઈના પણ માનવ અધિકારોનું હનન થતું હોય, હું વિનંતી કરીશ કે સ્યો મોટો માનવ અધિકાર પંચ પણ ગોંડલમાં નિર્દોષ વ્યક્તિઓને વિના કારણે ભાજપના કોઈ લોકો મન ફાવે તે એક બે જૂથના ખોટી ફરિયાદો આપે, એક જગ્યાએથી કોર્ટ જામીન આપી દે એટલે બીજું પોલીસ સ્ટેશન નવી સાવ ઉપજાવી કાઢેલી હકીકતો લઈને પોલીસ એ કોર્ટના ઓર્ડરને ઓવરરીચ કરવાનો પ્રયત્ન કરે, આ પણ હું માનું છું કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ છે અને આ પ્રકારની પ્રવૃત્તિ પોલીસ તંત્ર ના કરે એવી હું માંગણી કરું છું.
સાંભળી લો. આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. ગોંડલમાં જે કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે, પોલીસની કામગીરી સામે શક્તિસિંહ ગોહિલે સવાલ ઉઠાવ્યા છે. તેમણે રાજકોટના ઉચ્ચ પોલીસ અધિકારીઓ આ બાબત સાંભળે અને તેમણે અપીલ પણ કરી છે કે આમાં કોંગ્રેસના કાર્યકરોને ખોટી રીતે હેરાન કરવામાં ના આવે અને નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવામાં આવે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને અપ્લાય કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.